દિનેશભાઈ લવજીભાઈ વોરાનું અકસ્માતથી મૃત્યુ. દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે થોડીક દુઃખ સાથે બે શબ્દો કહેવા છે. મિત્રો, ગઈકાલે મોરબી તરફથી વાંકાનેર વચ્ચે વાંકાનેરના એક આપણા મારા પરમ સ્નેહી કહું, મારા મિત્ર કહું કે મારા પરિજન કહું એવા દિનેશભાઈ લવજીભાઈ વોરા, જેઓ રાતી દેવડીમાં રહે છે અને એમનું અકસ્માત થતાં ત્યાં ઘટના સ્થળે જ એમનું મૃત્યુ થયું છે. મિત્રો, એના કાલે સમાચાર મારા કેમેરામેન અશોકભાઈ વોરાએ દેતા મને ખૂબ જ દુઃખ થયું, કારણ કે રોજ અમે સાંજે અમે કનૈયા ચાવાળાને ત્યાં રોજ અમે સાંજે મળીએ. દિનેશભાઈ ખૂબ જ પ્રેમાળ વ્યક્તિ, પાન ખાવાનો થોડો શોખ. મિત્રો, ખાસ વાત તો એ છે કે પાંચ જે બહેનો છે એની અંદરમાં એક જ ભાઈ છે. એવા દિનેશભાઈનું ઓચિંતું અવસાન થતાં ભાટી ટીવી આજે એમને અમે શ્રદ્ધાંજલિ તો આપીએ જ છીએ, પણ આજે એમના પર આવેલ પડેલ દુઃખને પણ અમે સહન કરવા માટે થઈને આજે હું સવારે હું જાતે આજે રાતી દેવડી ગયેલો અને જે દિનેશભાઈના પિતાશ્રી જે છે લવજીભાઈને પણ હું મળેલો અને જે દિનેશના જે બે સુપુત્રો જે છે એને પણ મળેલો અને આશ્વાસન પણ આપેલું, કારણ કે મારા એક આમ પરિજન કહું કે મારા એક મિત્ર કહું એવા દિનેશભાઈનું ઓચિંતું અકસ્માતથી મૃત્યુ થયું છે. તો અમને ભાટી ટીવીને પણ અમને ખૂબ દુઃખ થયું છે અને અમે એમને પણ શ્રદ્ધાંજલિ આપીએ છીએ, કારણ કે આવા વ્યક્તિ દિનેશભાઈ એટલે એક બુદ્ધિશાળી વ્યક્તિ, એક ખૂબ જ પ્રેમાળ વ્યક્તિ. રાતીદેવડીની અંદરમાં વોરા પરિવારની અંદરમાં એમનું ખૂબ જ માન સન્માન અને પોતે એક સામાજિક માણસ દિનેશભાઈ. આવો માણસ જતા રાતીદેવડીની અંદરમાં વોરા પરિવારમાં અને વાંકાનેર સમગ્રની અંદરમાં સાહેબ દલિત સમાજની અંદરમાં ખૂબ દુઃખની લાગણી પ્રસરી છે અને મારા જેવા સ્નેહીજનોએ એવાને પણ ખૂબ દુઃખ થયું છે. એટલે દિનેશભાઈના જે આત્મા હોય એને પરમ કૃપાળુ પરમાત્મા એમને સ્વધામને પહોંચાડે અને એમના પરિજનો પર આવે પડેલ વિપદા જે દુઃખ જે આવી પડ્યું છે એમને સહન કરવાની શક્તિ પ્રભુ આપે એવી પ્રાર્થના સાથે ભાટી ટીવી એમને હાર્દિક શ્રદ્ધાંજલિ પાઠવે છે.